નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. નૂતન વર્ષાભિનંદન. Gallant T M T bars, happy Diwali. Solid भी फ्लेक्सिबल भी, निर्माण का real hero. Trade inquiry eight nine eight zero one triple nine double six. Bhuj માટે જોઈએ છે ઓફિસ બોય, ડ્રાઈવર, લાયસન્સ હોવું ફરજિયાત. Mobile number nine eight seven nine five nine one seven two five. અમરેલીના રાજુલા તાલુકાના સરપંચોએ ડિજિટલ સર્વેનો કર્યો વિરોધ. રાજુલા તાલુકાના સરપંચોએ ડિજિટલ સર્વેનો કર્યો વિરોધ. રાજુલામાં બોતેર ગામના સરપંચો થયા એકઠા. રાજુલા તાલુકાના બોતેર ગામના સરપંચો તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થયા. રાજુલા પંથકમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં થયું નુકસાન. સરકાર દ્વારા ખેતી પાકને નુકસાનીના ડિજિટલ સર્વે કરવા આદેશ આપ્યો. રાજુલા તાલુકામાં ડિજિટલ સર્વે ન કરવા સરપંચોની માંગણી. રાજુલા તાલુકાના અનેક ગામોમાં તમામ ખેડૂતોને નુકસાન થયું છે, તો તમામ ખેડૂતોને સહાય આપવાની સરપંચોએ કરી માંગ. તાલુકા વિકાસ અધિકારી સમક્ષ બોતેર ગામોમાં સર્વે ન કરવા સરપંચોએ કરી રજૂઆત.
માંગમાં એવું છે કે સરપંચોને ગામમાં બોતેરે બોતેર ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં પાંચથી સાત દિવસ વરસાદ નથી વર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે. તમામ વસ્તુમાં નુકસાન થયું છે. ડુંગળીની અંદર, કપાસની અંદર, સિંગ, તુર સો એ સો ટકા નુકસાન છે. તો આજે સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે, તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી.
સો ટકા તો નુકસાન છે તમામ ગામડોની અંદર છે. આજે મિનિસ્ટરો પણ સર્વે કરી ગયા છે, મિનિસ્ટરો પણ પોતે જોઈ ગયા છે. તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે. તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે, તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર, મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું, પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત વસિત રહી જાય કે સહાય વગરના રહી જાય, તો ગામના સરપંચની માથે પાયરો ટોપલો ઢોળાય છે. તો સરપંચને શું કરવાનું? આવા કિસ્સા અમારે આજે પચાસ વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે. તોકતેના વાવાઝોડાની અંદર કઈક સરપંચોને એનો સામનો કરવો પડ્યો છે. પરિસ્થિતિ આગળ અમારી માંગ એવી છે કે તમામ ખેડૂતોના સેટેલાઇટથી તમારું પણ સર્વે થયેલું છે, તમને પણ સરકારશ્રીને ખબર છે કે કોના ખેતરમાં સિંગ છે, કોના ખેતરમાં કપાસ છે, કોના ખેતરમાં તુવર છે, કોના ખેતરમાં ડુંગળી છે.
આખરે શું માંગ છે તમારી?
સેટેલાઇટથી સર્વે થયેલું જ છે. સરકારશ્રી પાસે બધા ગામો ગામના સરપંચોના ડેટા છે, બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે. નુકસાનીની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી. જેની ફૂલની તો ફૂલની પાકડી, જે સરકારશ્રીને યોગ્ય લાગે એ ખેડૂતોને બધાને બોતેર ગામના ખેડૂતોને તમામને એનો લાભ મળે અને એની નુકસાનીનો એને ફૂલની તો ફૂલની પાકડી આપે એવી અમારી માંગ છે. જય હિન્દ.
આજે જે આ કમોસમી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. તો સરપંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની, ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની. તો આજે પ્રશ્ન અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે DigitalSurvey કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પણ હર વખતે DigitalSurvey થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને જે લોકો સહાય, અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે. તો અમારા આ વખતે બોતેર ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે. તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે. સર્વેનું અને કોઈ ડિજિટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે. આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું.
અહેવાલ મહેશ બારૈયા, અમરેલી.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ એકત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.